નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 8/4/2025ને મંગળવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો 8226 કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે.
12, 13, 12, 15 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 17, 17 રૂપિયા, 17 માં આવતા લેખાય.
નવા ચણા છે, 1117 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક સરખો દાણો છે, કલરમાં પણ સારું. 1117 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1117 રૂપિયા. ભાઈ નવા ચણા છે, 1098 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. કોક લીલો દાણો છે, કલરમાં પણ સારું છે. 1098 રૂપિયાના ભાવ.
98, 98, પૂરા 99, 99 રૂપિયા કોને જોઈએ હવે?
આ મારી ફેવરિટ દુકાન છે, લઈ.
1101, 2, 3, 4, 3 રૂપિયા, 3 મારવાના લેખાય.
3 નંબર નવા ચણા છે ભાઈ, 1103 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું છે, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. 1103 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, 1103.
80, 184, 90, 91, 95, 95, 1100, 1100, 1100 લખાય.
આ ચણાના ભાવ 1100 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ મોટા ચણા છે ભાઈ. 1100 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક સરખો દાણો છે ભાઈ, 1100 રૂપિયા.
80, 180 રૂપિયા, 80 મરાઠા.
1080 રૂપિયાના ભાવ થયા છે આ ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ છે. 1080 રૂપિયા, કલરમાં મીડિયમ, 1080.
92 રૂપિયા, 94, 95, 98, 98, 9, 98 મલેશભાઈ બધાય.
1098 રૂપિયાના ભાવ થયા છે ભાઈ આ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે, કલરમાં મીડિયમ છે, લીલો દાણો પણ છે. 1098 રૂપિયાના ભાવ નવા ચણાના.
74 રૂપિયા, 72માં રાધા લખો.
1072 રૂપિયાના ભાવ થયા છે આ ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે ઝીણું છે, કલરમાં પણ મીડિયમ છે, લીલો દાણો વધારે છે. 1072. 1095 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં સારું છે. 1095 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, 195.
56, 60, 58 રૂપિયા, 58, 1358માં લખો શક્તિ.
ભાઈ સફેદ B2 ચણા છે, 1358 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં B2 ચણા છે ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં પણ એકદમ વ્હાઈટ, 1358.
80, 85, 90, 95, 19, 95, 95માં લખભાઈ. હાલો હાલો, તો શું કરો તમે? નામ નથી દીધું, લેવા મળો લેવું છે. 95માં લખો ભેગી.
ભાઈ સફેદ છોલે ચણા છે, 1895 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છોલે ચણા છે ભાઈ, દાણે ઝીણા મોટું છે, કલરમાં પણ મીડિયમ, 1895 રૂપિયાના ભાવ છોલે ચણા.
81, 74 રૂપિયા, 79, 80, 81, 85, 84 રૂપિયામાં રાધા લખભાઈ.
1084 રૂપિયાના ભાવ થયા છે આ ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, 1084 રૂપિયાના ભાવ.
1130માં જેકી લખભાઈ.
સફેદ ઝીણી ચણી છે ભાઈ, 1130 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણી છે ભાઈ, 1130 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1130.
1340, બોલો ભાઈ કરે. 1340, 42, 43, 44, 45, 48, 50, 52, 54, 56, 60, 5, 3, 73, 72, 74, 75, 80, 83, 90, 91, 5, 7, 95, 95, 95માં શક્તિ.
ભાઈ સફેદ B2 ચણા છે, 1395 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં એકદમ વ્હાઈટ, 1395 રૂપિયા.
1390, 1290, 1290, 1290માં પાટીદાર લેખભાઈ.
ભાઈ સફેદ B2 ચણા છે, 1290 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી B2 ચણા છે ભાઈ.
2, 3, 4, 5, 6, 5 રૂપિયા, 5 11 5માં ગેર લેખભાઈ.
1105 રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં પણ સારું, 1105 રૂપિયા.